કેમ છો બાળ મિત્રો? વિડીયો જોતા પહેલા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજના આ વિડીયોમાં આપણે ગણિત ધોરણ એક, એકમ છ, દસથી વીસ સુધીનું સંખ્યા જ્ઞાન મેળવીશું. સંખ્યાઓને વાંચીશું, ઓળખીશું અને તેમને સમજીશું. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. એકડે મીંડે દસ. સૌપ્રથમ નવ દિવાસળી લઈશું. આ નવ દિવાસળી છે તેમાં એક દિવાસળી ઉમેરીશું, એટલે કે નવ વત્તા એક બરાબર કેટલી દિવાસળીઓ થશે? તો કે દસ દિવાસળીનું એક જૂથ. બે એકડા અગિયાર, દસ દિવાસળીનું એક જૂથ વત્તા તેમાં એક દિવાસળી છૂટી ઉમેરીશું, વત્તા એક બરાબર દસને એક અગિયાર દિવાસળીઓ થશે. એકડે બગડે બાર, દસ દિવાસળીનું એક જૂથ વત્તા તેમાં બે દિવાસળીઓ છૂટી ઉમેરીશું, એટલે કેટલી દિવાસળીઓ થશે? દસ ને બે બાર. એકડે તગડે તેર, દસ દિવાસળીનું એક જૂથ વત્તા તેમાં ત્રણ દિવાસળીઓ છૂટી ઉમેરીશું, એટલે કેટલી દિવાસળીઓ થશે? દસ ને ત્રણ તેર દિવાસળીઓ થશે. એકડે ચોગડે ચૌદ, દસ દિવાસળીનું એક જૂથ વત્તા ચાર દિવાસળીઓ છૂટી ઉમેરીશું, બરાબર કેટલી દિવાસળીઓ થશે? દસ ને ચાર ચૌદ. એકડે પાંચડે પંદર, દસ દિવાસળીનું એક જૂથ વત્તા તેમાં પાંચ દિવાસળીઓ છૂટી ઉમેરીશું, કુલ કેટલી દિવાસળીઓ થશે? દસ ને પાંચ પંદર. એકડે છગડે સોળ, દસ દિવાસળીનું એક જૂથ વત્તા તેમાં છ દિવાસળીઓ છૂટી ઉમેરીશું, કુલ કેટલી દિવાસળીઓ થશે? દસ ને છ સોળ. એકડે સાતડે સત્તર, દસ દિવાસળીનું એક જૂથ વત્તા સાત દિવાસળીઓ છૂટી ઉમેરીશું, બધી મળીને કુલ કેટલી દિવાસળીઓ થશે? દસ ને સાત સત્તર દિવાસળીઓ થશે. એકડે આઠડે અઢાર, દસ દિવાસળીનું એક જૂથ વત્તા આઠ દિવાસળીઓ આપણે છૂટી ઉમેરીશું, બધી થઈને કેટલી દિવાસળીઓ થશે? દસ ને આઠ અઢાર દિવાસળીઓ થશે.
એકડે નવડે ઓગણીસ, દસ દિવાસળીનું એક જૂથ વત્તા નવ દિવાસળીઓ છૂટી ઉમેરીશું. બધી મળીને કુલ કેટલી દિવાસળીઓ થશે? દસ ને નવ ઓગણીસ દિવાસળીઓ થશે. બગડે મીંડે વીસ, દસ દિવાસળીનું એક જૂથ વત્તા દસ દિવાસળીનું બીજું જૂથ, એટલે કે દસ દસના બે જૂથ. કેટલી દિવાસળીઓ થશે? દસ ને દસ વીસ દિવાસળીઓ થશે. નવ ને એક દસ, દસ ને એક અગિયાર, દસ ને બે બાર, દસ ને ત્રણ તેર, દસ ને ચાર ચૌદ, દસ ને પાંચ પંદર, દસ ને છ સોળ, દસ ને સાત સત્તર, દસ ને આઠ અઢાર, દસ ને નવ ઓગણીસ, દસ ને દસ વીસ. બે એકડા અગિયાર, એકડે બગડે બાર, એકડે તગડે તેર, એકડે ચોગડે ચૌદ, એકડે પાંચડે પંદર, એકડે છગડે સોળ, એકડે સાતડે સત્તર, એકડે આઠડે અઢાર, એકડે નવડે ઓગણીસ, બગડે મીંડે વીસ. અહીં આપણે અગિયારથી વીસ સુધીના અંકોનું દશક અને એકમનું સ્થાન જાણીશું. દસ ને એક અગિયાર, જેમાં અગિયાર બરાબર એક દશક અને એક એકમ. દસ ને બે બાર, એટલે કે બાર બરાબર એક દશક અને બે એકમ. દસ ને ત્રણ તેર, જેમાં તેર બરાબર એક દશક અને ત્રણ એકમ. દસ ને ચાર ચૌદ, જેમાં ચૌદ બરાબર એક દશક અને ચાર એકમ. દસ ને પાંચ પંદર, જેમાં પંદર બરાબર એક દશક અને પાંચ એકમ. દસ ને છ સોળ, જેમાં સોળ બરાબર એક દશક અને છ એકમ. દસ ને સાત સત્તર, જેમાં સત્તર બરાબર એક દશક અને સાત એકમ. દસ ને આઠ અઢાર, જેમાં અઢાર બરાબર એક દશક આઠ એકમ. દસ ને નવ ઓગણીસ, જેમાં એક દશક અને નવ એકમ.
દસ ને દસ વીસ, જેમાં વીસ બરાબર બે દશક અને શૂન્ય એકમ. એક દશક એક એકમ એટલે કે અગિયાર. એક દશક બે એકમ એટલે બાર. એક દશક ત્રણ એકમ એટલે તેર. એક દશક ચાર એકમ ચૌદ. એક દશક પાંચ એકમ એટલે પંદર. એક દશક છ એકમ એટલે સોળ. એક દશક સાત એકમ એટલે સત્તર. એક દશક આઠ એકમ એટલે અઢાર. એક દશક નવ એકમ એટલે ઓગણીસ. બે દશક શૂન્ય એકમ એટલે વીસ. બે દશક શૂન્ય એકમ એટલે વીસ. એક દશક નવ એકમ એટલે ઓગણીસ. એક દશક આઠ એકમ એટલે અઢાર. એક દશક સાત એકમ એટલે સત્તર. એક દશક છ એકમ એટલે સોળ. એક દશક પાંચ એકમ એટલે પંદર. એક દશક ચાર એકમ એટલે ચૌદ. એક દશક ત્રણ એકમ એટલે તેર. એક દશક બે એકમ એટલે બાર. એક દશક એક એકમ એટલે અગિયાર. મજા આવીને બાળ મિત્રો? વધુ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, વધુમાં વધુ લાઈક કરો અને વિડીયોને નિહાળતા રહો. ફરી મળીશું આવા સરસ મજાના વિડીયો સાથે. આવજો.